આજે ગોંડલ મુકામે સમગ્ર હિન્દુ સમાજ હિન્દુ એકતા મંચના નામે સમગ્ર હિન્દુ સમાજ આજે એકત્ર થઈ અને આજે બાંગ્લાદેશ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, બાંગ્લાદેશની અંદર હિન્દુ સંતોને પકડી અને પૂરી દેવામાં આવે છે, હિન્દુઓ મા બેટીઓને ઉપર રેપ કરીને મારી નાખવામાં આવે છે અને હિન્દુ સમાજને સંપૂર્ણ રીતે ત્યાં નેસ્ત નાબૂદ કરવાના પ્રયત્ન કટ્ટરપંથીઓ દ્વારા કરવામાં આવે છે. ત્યારે સમગ્ર ભારતભરના એક આયોજન મુજબ અમે હિન્દુ એકતા મંચ દ્વારા ગોંડલ પ્રાંત કચેરીએ મૌન રેલીના રૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પરિસ્થિતિ એવી નિર્માણ થાય છે કે આજે બ્રિટન જેવી સરકારની અંદર પણ એને સંસદની અંદર ચર્ચા થતી હોય તો આજે ભારત સરકારની અમે વિનંતી કરી છે કે આજે આપણી સંસદમાં પણ નિંદા પ્રસ્તાવ નક્કી થાય અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકારને આનું ઉપર દબાણ આવે અને બાંગ્લાદેશ ઉપર દબાણ આવે, જેથી કરીને આ તે પરિસ્થિતિ એવી થઈ. બાંગ્લાદેશ એટલે આપણા છોકરાનો છોકરો કહેવાય, એટલે દાદાને પોતા ધમકી આપે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે આ બાંગ્લાદેશીઓના કટ્ટરપંથીઓ આ ભારતની અંદર અંદરો અંદર ઝઘડા કરાવે, ભારતની અંદર વ્યવસ્થા વિખેરવા માટે વિડીયા વાયરલ કરી અને ભારતની હિન્દુ પ્રજાને અત્યારે ઉશ્કેરવાના પ્રયત્ન કરી રહ્યા છે. પણ ભારતની હિન્દુ પ્રજા અને મુસ્લિમ પ્રજા કે તમામ સમાજ, તમામ ભારતીયોને અમે વિનંતી કરી છે કે ભાઈ આ પ્રશ્ન છે એ સનાતનનો છે. સનાતન ઉપર જ્યાં જ્યાં તકલીફ થાય ને આ સમગ્ર હિન્દુ સમાજ એક છે અને સાધુ સંતોને અને તમામ મઠ મંદિરોના પૂજારીઓને પૂરી દેવામાં આવે છે. તો આ અત્યાચારને બંધ કરી અને આવનારી પેઢીઓને આવનારા દિવસોમાં સમગ્ર ભારતનો ડંકો જ્યારે વિશ્વમાં વાગી રહ્યો છે, ભારતના એકતા અને સૂત્રતાથી બોલી રહ્યા છે, ત્યારે ભારતની વેરવિખેર કરવા માટે આ ષડયંત્ર ચાલી રહ્યું છે કટ્ટરપંથીઓ દ્વારા. ભારત માતા કી જય, વંદે માતરમ.